તો મિત્રો, આજે આપણે Top 3 Circle પાસે તળાજા રોડ પર એક મકાન જોવા માટે આવી ગયા છીએ. આ મકાન 145 વારનું રહેવાનું છે, 1450 સ્ક્વેર ફૂટનું બાંધકામ છે. તો ચાલો તેની વિઝિટ કરીએ આપણે. અહીંયા આગળ આપણું ફળિયું છે. આ રીતનો કંઈક અહીંયા આગળ એન્ટ્રન્સ છે. આ મકાનમાં આપણને ત્રણેય સાઈડ ઓપન સ્પેસ જોવા મળે છે. એડ્રેસની વાત કરીએ તો બજરંગ માર્બલની સામે, adhevada road, Om park 1માં આ મકાન આવેલું છે. અહીંયા આગળ હોલ છે આ રીતે અને બંને સાઈડ આપણને વેન્ટિલેશન વિન્ડો જોવા મળે છે. અહીંયા આગળ સોલાર વોટર હીટર અને સબમર્સીબલ છે, જે સાથે આપવાના છે. અહીંયા આગળ છે આપણું કિચન. કિચનની ટાઇલ્સ તમે જોઈ શકો છો અને અહીંયા આગળ બહાર જવા માટેનો રસ્તો આપેલો છે. આ મકાન ટાઇટલ ક્લિયર રહેવાનું છે અને સોસાયટીમાં 20 ફૂટનો રોડ છે. આ છે અહીંયાનો બેડરૂમ, ફર્સ્ટ બેડરૂમ છે. આમાં પણ તમને બે સાઈડ વેન્ટિલેશન વિન્ડો જોવા મળશે, સાથે જ બહાર જવા માટેનો એક ડોર આપેલો છે. અને આ છે આપણો બેકયાર્ડ એરિયા, જ્યાં તમે વસ્તુઓ સ્ટોર કરી શકો છો. અહીંયા આગળ સ્ટોરેજ સ્પેસ આપેલું છે અને આ છે આપણું વોશરૂમ અને ટોયલેટ. અહીંયા પણ સ્ટોરેજ સ્પેસ મળી જાય છે દાદર નીચે. હવે આપણે વિઝિટ કરીએ ફર્સ્ટ ફ્લોરની. આ રીતની કંઈક અહીંયા આગળ દાદરની ટાઇલ્સ જોવા મળે છે અને સાઈડ ગ્રીલ તમે જોઈ શકો છો. અહીંયા આગળ છે કોમન એટેચ વોશરૂમ, જેમાં તમને બાથટબ પણ મળી જાય છે અને એની જ બાજુમાં આવે છે સેકન્ડ માસ્ટર બેડરૂમ, જેમાં પણ તમને બે વેન્ટિલેશન વિન્ડો જોવા મળે છે. બીજા બેડરૂમની બાજુમાં તરત ત્રીજો બેડરૂમ છે, ત્યાં આગળ પણ બે વિન્ડો આપેલી છે. પ્રાઇસની વાત કરીએ તો અહીંયા આગળ 80 લાખ પ્રાઇસ છે, જે નેગોશિયેબલ છે. બહાર નીકળતા અહીંયા તમને મળે છે ઓપન ટેરેસ. અહીંયા આગળ તમને સોલાર મળે છે, જે સાથે આપવાના છે અને ઉપર છે 5000 લીટરનું વોટર ટેન્ક. તો મિત્રો, વધુ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને સાથે સંપર્ક કરવા માટેનો નંબર પણ આપેલો છે. અને ભાવનગરના આવા જ પ્રોપર્ટી વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, સાથે અમારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ વિઝિટ કરજો. તો મળીએ આગલા વિડીયોમાં.